નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ, આ કહેવત બિલકુલ સાચી છે. જો તમારા કને નાણું હશે કે 5-25 રૂપિયા કોઈક તમારા કને ભારતું હશે તો તમને એમ કહેશે કે આવો આવો નાથાભાઈ. અને જો કશું આપણા કને શેંકણીએ ના હોય, લુખા ટાટ ફરતા હોય, એટી કેટી ફરતા હોય અને કાંઈ આપણા કને ઉપજ ના હોય, કશું કોઈ રૂપિયો ના ભરતા હોય તો લુખેશ કે અમુક વાર લુખેશ કુમાર કહીને પણ બોલાવે. એટલે લુખેશ બનવું, લુખા બનવું એના કરતાં નાથાલાલ બનવું સારું. આ એક કહેવત બિલકુલ સાચી છે કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. જો કોઈક તમારા કને બે પૈસા ભારશે તો એમ કહેશે, ચા મૂક્યો હશે ને ચા થઈ રહેવા આવ્યો હશે તો એ કહેશે આવો આવો નાથાભાઈ ચા મેલીએ. અને જો એમને એમ લુખા હશે અને શેરીમાં થઈને હેડ્યા હશે તો એ વખત તમને એમ કહીને બોલાવશે, જાવા દો ને, એનું શું કામ છે, એના કન ચ કાંઈ છે. એટલે આ સમયમાં કાંઈક હોય તો આપણને કોઈક બોલાવે, ન કે બોલાવે નહીં. એટલે હાલનો સમય એટી કેટી થઈ અને હપ્તે વાહન લાવી અને ત્રણ લુગડે ટાટ ફરવાનો જમાનો નથી. અત્યારનો જમાનો માત્ર કમાણીનો છે. કમાણી કરશો અને કાંઈક તમારા કને હશે તો કોક તમને બોલાવશે, અને જો તમારા કને કશું જ નહીં હોય તો કોઈ બોલાવવાનું નથી. બેઠા કરતાં બજાર ભલે, આ કહેવત બિલકુલ સાચી છે કે બેઠા કરતાં બજાર ભલે, કાંઈક કરો તો જ કોક બોલાવશે. જો તમારા કને હારા રૂપિયા, હારું નાણું હશે તો પહેલાં મુહૂર્તમાં તો તમે ચાંક સારી જગ્યાએ ગોઠવી જાશો, નકે પછી આ મોંઘવારીમાં ઓમનોમ મરી જાશો. એટલે હાલનો સમય ભણતરનો છે, એટલે ખૂબ ભણો, ખૂબ ભણો અને નોકરી મેળવો. આ વાદોવાદ ઉલાનો વાદ લઈ આપણી પોઝિશન પ્રમાણે આપણે જીવવાનું અને પછી એ પગભર થઈ. અને ખાસ કરીને તો યુવાન મિત્રોને કહું છું કે જીવનમાં પોતાનું જીવન સુધારવા માટે ભણો અને ભણી ગણીને જ્યારે તમે નોકરી લેશો એટલે હોમેથી પૂછવા આવશે કે ઓલા ભાઈ નોકરીવાળા ભાઈનું ઘર ચિયું, અમારે અહીંયા કન અમારી છોડીને હાલવી છે. અને જો એની જગ્યાએ એનો લુખોટાટ ફરતો હોય તો એ છોડીનું નામ લે નહીં. એટલે ભણવાનો આ ખાસ જમાનો છે, એટલે ભણો, ભણ્યા વગર કશું જ નથી. એ જ્યારે નોકરી આવે અને નોકરીના રૂપિયા આવે ત્યારે આપણા કુટુંબ પરિવાર બધાને આપણે સારા લાગીએ. અને જો કશું જ ના મેળવતા હોય અને મોથે રહી દેવું કરી અને આખા પરિવારને ડૂબાડતા હોય તો એ પુત્ર કે પુત્રી કોઈ સારું લાગતું નથી. એટલે હાલનો સમય ભણવાનો છે. ભણી ગણી ખૂબ હોશિયાર થો તો જ આપણને કોઈક બોલાવશે, ન કે હાલનો સમય કોઈ બોલાવશે નહીં. એટલે કીધું છે કે તમારા કને કાંઈક હશે તો સામેથી તમને બોલાવશે, અને તમારા કને જ કાંઈ નહીં હોય તો કોઈ બેઠા પણ બોલાવશે નહીં. એક આ વાત મને યાદ આવી કે આપણે જો ભણેલા ગણેલા હોય તો સમાજમાં આપણું માન વધે, અને એ સમાજમાં જ્યારે આ ભણેલો ગણેલો વ્યક્તિ હોય, નોકરીવાળો હોય, અને એ જ્યારે આગળ બેઠો હોય તો એનો સમાજ ભેગો થઈ બેઠો હોય તો ખાસ કરી પહેલું એનું માન વધારે હોય. હે, અને જ્યારે સમાજમાં બેઠો હોય અને સમાજમાં જ્યારે આવે એ સમાજની અંદર પોતે એક મુખી કહેવાય. એ જે મુખી કરે એ સહી થાય. એક અને આ સમાજ આપણું કુટુંબ પરિવાર અને જે સમાજના બંધનો છે ને, કહેવાય છે કે સરકારનું તેડું આવજો પણ નાતનું તેડું ના આવજો. કારણ કે નાતમાં આપણે રહેવું હોય, નાતમાં સમાજમાં મોટું થવું હોય ને તો ખૂબ કઠિન છે. અને આપણી નાત જે કરે એ સહી છે. કારણ કે અલગ અલગ સમાજ નાત એમના અલગ અલગ રિવાજો હોય, અને એ જ્યારે આપણી સમાજ ભેગી થઈ બેઠી હોય અને સમાજમાં જ્યારે આપણે આમ કરીને ઊંચું ડોકિયું કરીને જુઓ ત્યારે લાગે કે બાપ આપણી વિહોતર, આપણી આ દરેકની નાત ખૂબ સુંદર મજાની ભરણી છે અને આપણું ગજગજ છાતી ફૂલી જાય. એમ એક વખત સમાજની એક વાત છે કે એક સમાજમાં ટેટુડી અને ટેટુડાની વાત યાદ આવે છે. ખરેખર એ ટેટુડી અને ટેટુડો કેટલી મહા મહેનત કરી હશે. હવે ટેટુડો અને ટેટુડી દરિયા કિનારે વસવાટ કર્યો. એમાં ટેટુડે કીધું કે ટેટુડી, કદાચ જો તું મારું માને તો આપણે બીજી જગ્યાએ બદલી નાખા, કારણ કે આ દરિયો ક્યારે આવે અને ક્યારે શું કરે એ નક્કી નહીં. ટેટુડીએ કીધું કે દરિયામાં રહેવું અને મગરથી બિયાવું, સાસ લેવા જાવી અને દોણી હંતાળવી, આવું વળી કોને કીધું?
અરે, આપણે દરિયા કાંઠે વસવાટ કર્યો એ હાટે શું ડરીને રહેવાનું? હજુ તો આમ વાત ચાલતી હતી અને અચાનક દરિયો એક વખત વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને દરિયો આવ્યો એટલે ટેટુડી અને ટેટુડાના જે બચ્ચા હતા એ બધા દરિયો ખેંચી ગયો. હવે ટેટુડો અને ટેટુડી બંને વિચાર કરે અને ટેટુડીએ કીધું કે હવે ટેટુડા શું કરીશું? ટેટુડો કે હવે શું થાય, જે થાવું તે થઈ ગયું, દરિયો ઈંડા ખીંચી ગયો, હવે આપણાથી કશું ના થાય. ટેટુડી બોલી, એમ ના ચાલે, ચલો એક એક પાણો મોઢામાં લઈ અને આપણે દરિયો આખે આખો બૂરી દઈએ. ટેટુડો કે તું આ કેવી વાત કરે છે, આ આવડો દરિયો આપણાથી બુરાતો હશે? ટેટુડીએ કીધું, સલાહ દેવાની જરૂર નથી, કદાચ જો તમારાથી મદદ થાય તો એક એક પાણો મને લેવરાવો. ટેટુડે વિચાર્યું કે સલાહ દેવી એના કરતાં લાવો ને આપણે થોડીક મદદ કરીએ. ટેટુડી મોઢામાં એક એક પથ્થરનો કણો લઈ અને દરિયામાં નાખતી હતી. પછી ટેટુડાને થોડીક દયા આવી. ટેટુડો પણ એક એક પાણો લઈ અને દરિયામાં નાખવા માંડ્યો. એમાં ઉગમણેથી એક ચકીનું ટોળું આવ્યું. હવે ટોળું આવી ટેટુડા અને ટેટુડીને પૂછે છે કે તમે કરો છો શું? એટલે ટેટુડી અને ટેટુડે કીધું કે દરિયો અમારા ઈંડા ખેંચી ગયો છે, એટલે અમે એને બૂરી નાખીએ છીએ. ચકલીનું ટોળું હસવા માંડ્યું અને કીધું કે આવડો બધો દરિયો તમારાથી બુરાય ખરો? આવી ગોંડી વાતું ચેમ કરો છો? ટેટુડો અને ટેટુડી બંને બોલ્યા કે સલાહ આપવાની જરૂર નથી, મદદ કરી શકાય તો કરો, નકે સાનામાના સાઈડમાં બેસી જાઓ. ચકલીના ટોળાને થયું કે બેહું એના કરતાં થોડોક ટેકો કરવો સારો. બધી ચકલીઓ એક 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 પણો લાવી અને દરિયામાં નાખવા માંડી. એમાં પછી પોપટનું ટોળું આવ્યું. પોપટનું ટોળું આવી ચકી અને ટેટુડા અને ટેટુડીને બધાને વાત કરવા માંડ્યા કે આ તમે કરો છો શું? ટેટુડો ટેટુડી બોલ્યા કે દરિયો અમારા ઈંડા ખેંચી ગયો છે, એટલે અમે એને બૂરી નાખીએ છીએ. પોપટનું ટોળું હસવા માંડ્યું અને કીધું કે આવડો બધો વિશાળ દરિયો તમારાથી બુરાય ખરો? ટેટુડો અને ટેટુડી બોલ્યા, મદદ જો તમારાથી થાય તો કરો, સલાહ દેવાની જરૂર નથી, નકે સાઈડમાં બેસી જાઓ.
પોપટના ટોરાને યાદ આવ્યું કે બે હું એના કરતાં થોડોક ટેકો કરવો સારો. એક એક પાણું લઈ અને દરિયામાં પણ પોપટનું ટોરું એક એક પાણો નાખવા માંડ્યું. પછી કબૂતરનું ટોરું આવ્યું તો કબૂતરના ટોરાને પણ ટેટુડે અને ટેટુડીએ આ જ પ્રશ્ન કર્યો. કાબેરનું આવ્યું. એમ અનેક પશુ જેટલા પક્ષી હતા એ બધા પક્ષીઓના ટોરા આવ્યા અને બધાને પ્રશ્ન ટેટુડા અને ટેટુડીએ આ જ કર્યો કે જો કદાચ તમારાથી મદદ થાય તો કરો, પણ સલાહ દેવાની જરૂર નથી. બધાએ ધીમે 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 મદદ કરવા માંડ્યા. એમાં ઓમણા ઉગમણેથી ગરુડભાઈ આવ્યા. ગરુડભાઈ આ બધાને જોઈને કે આ શું આ બધા ધંધે લાગ્યા છે, આમાં કંઈ ખબર પડતી નહીં, લાવો ને જઈને પૂછું. ગરુડ તો હરવેક દે નેચા ઉતર્યા અને ટેટુડાને ટેટુડીને પૂછ્યું કે ભાઈ તમે આ કરો છો શું? એટલે કે ભાઈ આ અમારા બચ્ચા દરિયો ખેંચી ગયો છે એટલે અમે એને બુરીએ છીએ. ગરુડભાઈ દાંત કાઢ્યા, આવડો દરિયો કે તમારાથી બુરાય ખરો? ટેટુડો અને ટેટુડીએ પ્રશ્ન કર્યો કે જો તમારાથી મદદ કરાય તો કરો, ન કે સલાહ દેવાની જરૂર નથી, સાના માના સાઈડમાં બેસી જાઓ. ગરુડભાઈએ વિચાર્યું કે કદાચ આટલા બધા જો ધંધે લાગ્યા હોય અને હું પણ ના કરું તો તો હું એ મૂર્ખ કહેવાય. ગરુડભાઈ તો પોતાની પાંખથી મોટા મોટા પાણાન, મોટી મોટી સિંહાન, મોટું ઘણું બધું લાંબા માંડ્યા, પાણાન પથરાન લાઈ લાઈને બુર્યો. એમાં ભગવાનનું વાહન ગરુડ કહેવાય, એટલે ભગવાનને વિચાર આવ્યો કે હવે મારે જવું છે બારું, આ ગરુડ જ્યાં ચા? એટલે આજુબાજુ જોયું ચાય ગરુડ દેખાણા નહીં. એમને લાગ્યું કે દરિયા કિનારે ગરુડ ઊભા છે. ત્યાં તો ભગવાન ત્યાં એ ઊભા રહ્યા અને ગરુડને કીધું કે ગરુડ, તમે અહીં શું કરો છો? તો કે ભગવાન, આ ટેટુડી અને ટેટુડાના બચ્ચા દરિયો ખેંચી ગયો હતો એટલે અમે મદદ કરીએ છીએ. એટલે ભગવાને કીધું કે આવડો બધો દરિયો બુરાય ખરો? એ વખત ટેટુડાને ટેટુડીએ કીધું કે જો ભગવાન તમારાથી મદદ કરાય તો કરો, ન કે અમારા ટેટુડીના બચ્ચા પાછા હાલો, પણ ગરુડ હાલ આવશે નહીં, કારણ કે એ કામે લાગ્યા છે. ભગવાનને થયું કે હવે આવડો દરિયો બુરાય અને આ ગરુડ પણ આટલી મહેનત કરે છે. ભગવાને આમ સુદર્શન ચક્ર કર્યું અને ટેટુડી અને ટેટુડાના બચ્ચાને ખબર પડી ત્યાં દરિયાદેવ પ્રગટ થઈને કીધું કે ભગવાન, તમારે અહીં આવવાની જરૂર અને તમે અમને પણ બોલાયા? તે કે હા. કે આ ટેટુડા અને ટેટુડીના બચ્ચા તમે લીધા? કે હા. અરે કે અમને કીધું હોત તો અમે પણ આપી દોત, આ તમારે આટલો બધો કે ક્યાં ખેડવાનો હતો? એમ ટેટુડો અને ટેટુડીએ કેટલી મહા મહેનત કરી અને એ આખો સમાજ ભેગો કરી અને પોતાનું કહેવાય કે મહેનત સફળ થઈ. હે, એટલે આપણા જીવનમાં ક્યારે નિષ્ફળતા આવે તો ડરી ના જવું, દુઃખ ભારી ડરી ના જવું, સુખ ભારીને સલકી ના જવું. કારણ કે આ જીવનમાં સુખ અને દુઃખ એ તો બે સિક્કાની બે બાજુ છે. એક બાજુ સિક્કામાં વાઘ હોય અને બીજી બાજુ કાંટો હોય. એટલે વધારે પડતું જીવનમાં સુખ આવે ને એટલે બેફામ ના નીકળવું. ગાડી કાચા માર્ગે જતી હોય ત્યાં સુધી કાચા માર્ગે જવા દેવાય, એને હાઈવે ટુ ના લઈ લેવાય. હાઈવે ટુ જવાની જરૂર હોય તો જ લેવાય. બીજાની ઝોપડી ભારી અને જે બીજાનો બંગલો ભારી અને આપણી ઝોપડીને હરગાવી ના દેવાય. બીજાની ગાડી ભારી અને આપણી સાયકલને ભાગી ના નખાય. એટલે આપણા જીવનમાં આપણા જ ભાગ્યમાં જે ભગવાને આપ્યું છે એ જ ભોગવવું. વધારાનું આપણે જો આપણા કિસ્મતમાં આપણા ભાગ્યમાં હશે તો ચોય જવાનું નથી. જે મળ્યું છે એ જ આપણે લઈ લેવાનું, બાકી કોઈનું છીનવી નહીં લેવાનું. એટલે જ કીધું છે કે આ જીવનમાં મહા મહેનત કરશો તો તમને અવશ્ય સફળતા મળશે. અને મહેનત ક્યારેય નીચી નહીં મૂકવાની, મહેનત કરતું જ રહેવાનું, મહેનત કરતું જ રહેવાનું. કારણ કે અનેક નિષ્ફળતાઓ જાય ત્યારે સફળતા તો મળે, મળે ને મળે. ક્યારેય નિષ્ફળ જાય એવું બનતું નથી. પણ થોડોક સફળતા મળી હોય અને આપણે નિરાશ થઈ હથિયાર હેઠળ મેલી અને યુદ્ધ ઉગમણું થતું હોય અને આપણે આથમણા દોડીએ એ નકામું પડે. એટલે હથિયાર હેઠા મૂકી અને લડાઈ કરવા ના જવાય. જે બાજુ લડાઈ થતી હોય એ બાજુ આપણાથી બને એટલો ટેકો કરીએ. પણ ઉગમણે યુદ્ધ થતું હોય ને આથમણા દોડીએ, આ જાયરો આ જાયરો કરીને એ નકામું પડે. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કે મિત્રો.